સુરતમાં ટ્રાફિક પોલીસનું અનોખું અભિયાન. સુરતને હવે સાયલન્ટ સિટી બનાવવા ટ્રાફિક પોલીસનો પ્રયાસ. શહેરમાં વધતા નોઇઝ પોલ્યુશન સામે પોલીસની કાર્યવાહી. સુરતમાં ટ્રાફિક ડીસીપી સહિતનો સ્ટાફ નોઇઝ પોલ્યુશન માટે લોકોને રસ્તા પર સમજાવવા માટે ઉતર્યા. વાહન ચાલકોને રસ્તા પર બિનજરૂરી હોર્ન ન વગાડવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ગાડીઓમાં મોડિફાઈ હોર્ન વગાડનાર સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. રીક્ષા, બાઈક કે મોટા વિહિકલમાં હાઈ ડેસિબલ સાથે લગાવેલા હોર્નને કઢાવી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બિનજરૂરી હોર્ન અકસ્માતનું પ્રમાણ વધારી રહ્યું છે. અવાજ માપવાના મશીન સાથે રાખીને રસ્તા પર ટ્રાફિક પોલીસ ઉતરી લોકોના હોર્ન કઢાવી રહી છે. સુરતના કતારગામ વિસ્તારમાં ટ્રાફિક ડીસીપી પન્ના મોમૈયાએ ડ્રાઈવ રાખવામાં આવી હતી, તો ઊંચા અવાજે હોર્ન વગાડતા રિક્ષા ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા. રિક્ષા પરથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોર્ન ઉતારવામાં આવ્યા હતા, તો કેટલાક વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ટ્રાફિક ડીસીપીએ જણાવ્યું કે ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. એક મશીન વડે ધ્વનિ માપવામાં આવે છે. 120થી 150 ડેસિબલ ધ્વનિ પ્રદૂષણ કરનાર રિક્ષા ચાલકના હોર્ન કઢાવવામાં આવ્યા છે અને લોકોને જાગૃત થવા અપીલ કરવામાં આવી છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં?
છેલ્લા 10 દિવસમાં અલગ અલગ જંકશન્સ ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા જે કેમ્પેન ચાલી રહ્યું છે, એમાં લોકોને અવેર કરી રહ્યા છે અને જે લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે એમને દંડ પણ આપી રહ્યા છે. કુલ 10 દિવસમાં અમે લોકો 24,800 લોકો ઉપર ચલણ આપેલા છે અને ટોટલ અમે લોકોએ 12 કરોડ 45 લાખનો દંડ વસૂલ કરેલો છે.
કઈ રીતની અવેરનેસ કાર્યક્રમ અને કઈ રીતની?
અલગ અલગ જંકશન્સ ઉપર જઈને અમે લોકોને પ્લે કાર્ડ અને માઇક સાથે અવેર કરી રહ્યા છીએ અને સાથોસાથ જે લોકો મોડિફાઈડ હોર્ન વાપરે છે અને મોડિફાઈડ સાયલેન્સર વાપરે છે, એ લોકોની પર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.